જામનગરના સાંસદ તથા જિલ્લા પંચાયત પ્રમુખની ઉપસ્થિતિમાં પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરાઈ. વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ચૂકવાયો. જામનગર જિલ્લાના એક લાખથી વધુ ખેડૂતોને રૂપિયા બાવીસ પોઈન્ટ છપ્પન કરોડની સહાયનો લાભ મળ્યો. કેન્દ્ર તથા રાજ્ય સરકાર ખેડૂતોના સંઘર્ષ અને મુશ્કેલીઓ દૂર કરવા સતત પ્રયત્નશીલ. જામનગરમાં સાંસદ પૂનમબેન માડમ તથા જિલ્લા પંચાયત પ્રમુખ મેયબેન ગરસરની ઉપસ્થિતિમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જામનગર ખાતે પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ચૂકવાયો હતો. જામનગર જિલ્લામાં એક લાખ એક હજાર સાતસો ને અઠ્યાસી ખેડૂતોને બાવીસ પોઈન્ટ છપ્પન કરોડની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરાવવામાં આવી. કાર્યક્રમમાં ઉપસ્થિત ખેડૂતોને સંબોધતા સાંસદ પૂનમબેન માડમે જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોના સંઘર્ષો અને મુશ્કેલીઓને દૂર કરવા માટે સતત પ્રયત્નશીલ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ખેડૂતોની આવક બમણી કરવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી, સાચા અર્થમાં ખેડૂતોને મદદરૂપ થઈ રહી છે. તો આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સંબોધન પણ ઉપસ્થિત સૌએ વર્ચ્યુઅલ માધ્યમથી નિહાળ્યું હતું. કૃષિ વૈજ્ઞાનિક કેપી બારૈયાએ ખેડૂતોને પ્રાકૃતિક અને આધુનિક કૃષિ પદ્ધતિઓ વિશે માર્ગદર્શન આપ્યું. વધુમાં મહાનુભાવોના હસ્તે ખેડૂતોને ટ્રેક્ટર સહાય, કૃષિ યાંત્રિકીકરણ સહાય સહિતના કૃષિ સહાયના લાભો પણ અર્પણ કરવામાં આવ્યા. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા ખેતીવાડી અધિકારી ગોહિલે સૌનું સ્વાગત કરી કાર્યક્રમની રૂપરેખા રજૂ કરી. તો આ પ્રસંગે જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ હસમુખભાઈ કરણજારિયા, અગ્રણીય વિનુભાઈ ભંડેરી, નાયબ ખેતી નિયામક શ્રી કે એસ ઠક્કર સહિત બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.